હવે કરીશું વાત મહિલા પર કોની કુદ્રષ્ટિ. ભારતીય સંસ્કૃતિમાં મહિલાઓને નારાયણી અને દેવી તરીકે પૂજવામાં આવે છે, પરંતુ આજના યુગમાં મહિલાઓની સ્વતંત્ર અને સુરક્ષા જાણે જોખમમાં મુકાઈ છે. ઇતિહાસ સાક્ષી છે, જ્યારે જ્યારે મહિલાઓની પવિત્રતાનું હનન થયું છે ત્યારે ત્યારે વિનાશક પરિણામો આવ્યા છે. પરંતુ અત્યારે કળિયુગનો માનવી ભગવાનથી પણ નથી ડરતો. આ કળિયુગી માણસ પરિણામની પરવા કર્યા વગર જ વારંવાર મહિલાઓની ગરિમાને ખંડન કરી રહ્યો છે. સુરતમાં પણ આવો જ કિસ્સો બન્યો છે. પીપલોદમાં આવેલી જાણીતી કે ચારકોલ રેસ્ટોરન્ટના મહિલા વોશરૂમમાંથી મોબાઈલ ફોન મળી આવ્યો છે. એક મહિલા વોશરૂમમાં જતા તેનું ધ્યાન પડ્યું. મહિલાએ રેસ્ટોરન્ટમાં હોબાળો મચાવી દીધો. મહિલા અને તેના પરિવારે ઉમરા પોલીસ સ્ટેશનમાં જાણ કરી. પોલીસે તાત્કાલિક તપાસ કરતા જાણવા મળ્યું કે આ મોબાઈલ ફોન હોટલમાં કામ કરતા સુરેન્દ્ર રાણા નામના સફાઈ કર્મીનો છે. પોલીસે ક્ષણવારનો વિલંબ કર્યા વગર આરોપી સફાઈ કર્મીની ધરપકડ કરી અને એટલું જ નહીં, સફાઈ કર્મીના મોબાઈલમાં તપાસ કરતા અન્ય ત્રણથી ચાર વાંધાજનક વિડીયો પણ મળી આવ્યા. તો વોશરૂમમાંથી જ્યારે મોબાઈલ ફોન મળ્યો ત્યારે તેમાં પણ રેકોર્ડિંગ ચાલતું હોવાનું સામે આવ્યું. હાલ પોલીસે આરોપી સફાઈ કર્મીની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે.